માહોલ ચાલી રહ્યો છે હીટવેવ પણ ખૂબ થઈ રહ્યો છે ત્યારે પુરા ગુજરાત રાજ્યભર એક રાજ્ય સરકાર દ્વારા પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે કે જે વિદ્યાર્થીઓ છે એમને સમયમાં ચેન્જીસ કરવામાં આવે છે બપોર પછી સિફ્ટ છે એને સવારની ની કન્વર્ટ કરવામાં આવે તો ત્યારે દરેક જિલ્લાઓમાંથી માંથી સાહેબ દ્વારા પરિપત્ર જાહેર થાય છે ત્યારે રાજકોટમાં માં ડીઓ સાહેબ દ્વારા પણ પરિપત્ર જાહેર કરવામાં આવે છે જે બપોર પછીના ના વિદ્યાર્થીની છે એને સવારની શિફ્ટ કન્વર્ટ કરવામાં આવે અને શાળાનો સમય સાત થી અગિયાર રાખવામાં આવે તો ખાનગી શાળાઓ ડીઓ સાહેબ ના પત્ર નો ઉલાળ્યો કરી રહ્યો હોય નિયમો નું ઉલ્લંઘન કરી રહી હોય તેવું દેખાઈ રહ્યું છે હા દરેક પરિપત્રમાં માં સ્પષ્ટપણે લખેલું છે સરકારી શાળા હોય ખાનગી શાળા હોય આ બધી શાળાઓમાં ઉત્તર માધ્યમિક માધ્યમિક પ્રાથમિક દરેક વિદ્યાર્થીને ને લાગુ પડે છે અમારી મુખ્ય માંગ એટલી જ છે કે આ જે શાળાઓ છે નિયમો જે ઉલ્લંઘન કરે છે તેમની સામે ત્વરિતપણે કાર્યવાહી કરવામાં આવે અને જો શાળાના સમયમાં ફેરફાર કરવામાં નહીં આવે તો વિદ્યાર્થી પરિષદ દ્વારા ઉગ્ર આંદોલન કરવામાં આવશે